આપણે ભૂદેવ નેટવર્ક એમ્પ્લોયર ટેકનોલોજીસ કાર્યાલયમાં છીએ. આપણે જોઈએ કે બધા શું તૈયારી કરી રહ્યા છે.
ત્રણસો ને ચોત્રીસ સિરિયલ નંબર છે.
તમે શું કરો છો? Serial numbers?
બત્રીસમાં સંમેલનના ઇન્વિટેશન કાર્ડ ચાલે છે.
ઓકે. તમે શું કરો છો?
બત્રીસમાં સંમેલનના ડ્રેસ બુકલેટના સિરિયલ નંબર કેન્ડિડેટ.
ઓકે.
હલો, હા, જય શ્રી કૃષ્ણ. ભૂદેવ નેટવર્ક Vadodara Office થી વાત કરું છું. હલો, ભૂદેવ નેટવર્ક.
તમારું શું વર્ક ચાલે છે?
બત્રીસમાં સંમેલનના વોઇસ બુકલેટમાંથી સિરિયલ નંબર સિરિયલ નંબર એકસો એકવીસ.
ઓકે. તમારું શું ચાલે છે?
થર્ટી ટુ સંમેલનના ઇન્વિટેશન કોલ ચાલે છે.
હલો, એકસો
તમારું?
થર્ટી ટુ સંમેલનના સિરિયલ નંબર આપું છું.
એકવીસ સિરિયલ નંબર છે.
ઓકે. તમારું મનીષાબેન?
ડેટા એન્ટ્રી એક્સેલથી website.
Okay, thank you. તમારું શું વર્ક ચાલે છે?
Production work.
એટલે ત્યાં બધું વસ્તુઓ લઈ જવાની છે?
હા.
કઈ વસ્તુ લઈ જવાની છે?
બિસ્કીટના પેકેટ, એક્સટેન્શન બોર્ડ, પછી ચાના કપ, સ્ટેન્ડી, હેન્ડવોશ.
ઓકે. તમારું શું વર્ક ચાલે છે? સિરિયલ નંબર્સ કેવી રીતના આપવાના છે આમાં?
આમાં સર ઉપર, કેમ કે હું લેપટોપમાં કરતો હતો ને એમાં ચાલે.
ઓકે. આમાં સિરિયલ નંબર્સ આપણે જે કેન્ડિડેટ્સને આપવાના છે એનું તમે પ્રોસેસ બતાવશો? હમ અચ્છા, આમાંથી સિરિયલ નંબર મળી જશે. હા, કોઈ એક ડેટ ઓફ બર્થ નાખીને બતાવો.
બરાબર છે.
હમ બર્થ નાખીશું તો આ રીતનું આપણને સિરિયલ નંબર અને બુકલેટને એ રીતનું મળી જાય.
સિરિયલ નંબર ને બુકલેટ.
એટલે આપણે જે બેજીસ બનાવવાના સ્થળ ઉપર એ તમે આ રીતના બનાવી શકો. Okay, thank you.
તમારું શું વર્ક ચાલે છે?
Data entry.
Okay, fine.
એક્સેલમાં.
તમારું શું વર્ક ચાલે છે?
ડેટા એન્ટ્રી એક્સેલમાંથી કરીએ છીએ.
ઓકે. તમારું?
સુદીપ જોશી. આપણે વેબસાઇટ ચેકિંગ ચાલુ છે.
Okay, thank you.
Bhudev network net હા, સ્વસ્તિક ચાર રસ્તા છે અમારું વડોદરામાં, અહીંયા નેટ નેટવર્ક છે. હા, હા, વાંધો નહીં.
તમારું શું વર્ક ચાલે છે?
મારું બત્રીસમાં સંમેલનનું સિરિયલ નંબર આપવાનું કામ ચાલે છે ગર્લ્સ કેન્ડિડેટનું.
ઓકે.
હા, એ એડ કર્યો, એડ કરેલા.
તમારું શું વર્ક ચાલે છે?
Sir, data entry ચાલુ.
ઓકે.
Data entry, data entry.
હા, ગ્રાફિક્સ ડિપાર્ટમેન્ટ છે, તો તમે શું ડિઝાઇન કરી રહ્યા છો?
સર, અમે અહીંયા કવર ઇમેજ ડિઝાઇન કરી છે આ બત્રીસમાં સંમેલનની.
અચ્છા, બુકલેટ્સના જે કવર પેજીસ છે એ ડિઝાઇન કર્યા.
આ આ બુકલેટ છે, આ બોયઝની છે, પછી આપણે આ ગર્લ્સની છે.
પછી બીજું? ઓકે.
પછી અમે પાસ બી ડિઝાઇન કર્યા છે બત્રીસ સંમેલનના.
ઓકે, ફાઇન. પ્રિન્ટ થઈ ગયા બધા કમ્પ્લીટ?
હા, થઈ ગયા છે સર.
ઓકે. પછી પોસ્ટર્સ ને બધું?
કેનવામાં આપણે આ અમે પોસ્ટર બનાવ્યું છે કેનવાની અંદર ડિઝાઇન કરીને.
ઓકે, ફાઇન.
પછી આપણે આ કેનવાનું ટૂલ છે, આપણે અહીંયા કઈ બી વસ્તુ ડિઝાઇન કરી શકીએ છીએ. જસ્ટ લાઈક આ એક મેં બનાવ્યું હતું ભૂદેવ નેટવર્કનો જીવન સાથી.
હમ Okay, fine. Okay, thank you.
Black પાસને
હા, અચ્છા, આ બધું શેના?
ત્યાં જે પેરેન્ટ્સને કેન્ડિડેટ્સ આવશે એ લોકોના બેચીસ અને એની તૈયારી છે આ બધી. આ બધા યલો બેચ છે જે પેરેન્ટ્સ માટે છે, પિંક બેચ છે ગર્લ્સ માટેના છે, પછી ગ્રીન બેચ છે, રેડ બેચ છે ડિવોર્સી માટે છે, બ્લુ બેચ છે બોયઝ માટે, એના માટેની આ તૈયારીઓ છે. પર્પલ છે જે એનઆરઆઈ કેન્ડિડેટ્સ હોય એ લોકો માટે છે, અને વ્હાઇટ છે સ્પોટમાં આવતા હોય છે એ લોકો માટેના બેચીસની તૈયારી છે. અને એકાઉન્ટ ફીસ, આ પાસીસ છે કે ત્યાં આગળ ત્યાં આવશે પાસીસ લેવા માટે સ્પોટ પર, એ લોકોના માટેના પાસીસની એની આ બધી તૈયારીઓ છે.
Okay, thank you. તમે શું
બેચીસ છે એની તૈયારી કરે છે,
ઉમેદવારો માટેના બેચીસમાં
બેજીસમાં?
સેફ્ટી
પિન, સેફ્ટી પિન.
Safety pin લગાડીને તૈયાર કરીને રાખું છું.
pins નાખીને એની તૈયારી કરે છે.
ઓકે. હવે આપણે પ્રોડક્શન રૂમમાં જોઈશું. અહીંયા તમારું શું વર્ક ચાલે છે?
અત્યારે બુકલેટ પ્રોડક્શનનું ચાલે છે, બુકલેટ ડિઝાઇન્સ ને એ થયું. અત્યારે હવે કાઉન્ટર્સ કઈ રીતના કયા કયા કાઉન્ટર્સ ક્યાં સેટ થશે, મેન પાવર્સ એ, અને અત્યારે પ્રોડક્શનનું વર્ક ચાલી રહ્યું છે.
એટલે બુકલેટ કાઉન્ટર, પાસ કાઉન્ટર બધું એનું. ઓકે.
બુકલેટ રેડી થઈ રહી છે.
યસ, બુકલેટ રેડી થઈ રહી છે.
ઓકે, બત્રીસમાં સંમેલનની બુકલેટ. તો આપણી બધી બુકલેટ્સ રેડી થઈ ગઈ છે. અત્યારે આપ જોઈ શકો છો, આ આણંદ સંમેલન જે હમણાં રિસેન્ટલી થયું બારમી જાન્યુઆરીએ, તેની આ બોયઝ બુકલેટ છે. મોટી સંખ્યામાં આ વખતે આણંદ સંમેલનમાં બોયઝ બાયોડેટા આવ્યા છે. પછી આ જે છે એ બોયઝ બી ટુ બુકલેટ છે, આ બોયઝ બી થ્રી બુકલેટ. પછી આ ગુજરાત ગર્લ્સ બુકલેટ છે, એમાં પણ મોટી સંખ્યામાં બાયોડેટા આવ્યા છે. એમાં આપણે જોઈએ કે લાસ્ટ બાયોડેટા કયો છે. લાસ્ટ તમે જોઈ શકો છો થ્રી ફોર્ટી થ્રી બાયોડેટા છે. હવે એના પછી છે આપણી આ એનઆરઆઈ ગર્લ્સ બાયોડેટા બુકલેટ. તેમાં આપણે ફ્લેગ સાથે આપ જોઈ શકો છો, એનઆરઆઈ ગર્લ્સમાં પણ મોટી સંખ્યામાં બાયોડેટા આવ્યા છે. તો N R I girls latest biodata booklet છે. પછી આ એક બુકલેટ છે એનઆરઆઈ બોયઝ બાયોડેટા બુકલેટ. એમાં પણ આપ જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં લેટેસ્ટ બાયોડેટા આવ્યા છે. પછી સૌરાષ્ટ્ર બોયઝ બુકલેટ છે. સૌરાષ્ટ્ર બોયઝ બુકલેટમાં આ રીતના બધા લેટેસ્ટ બાયોડેટા તમને મળશે. પછી સૌરાષ્ટ્ર ગર્લ્સ બુકલેટ છે. સૌરાષ્ટ્ર ગર્લ્સ બુકલેટમાં પણ તમને આ રીતના બાયોડેટા જોવા મળશે. પછી Mumbai Maharashtra rest of India જે છે આપણું, મુંબઈ મહારાષ્ટ્ર રેસ્ટ ઓફ ઇન્ડિયાના ગર્લ્સ બુકલેટ. પછી મુંબઈ મહારાષ્ટ્ર રેસ્ટ ઓફ ઇન્ડિયા બોયઝની બુકલેટ છે. અને ડૉક્ટર મેડિકલ ગર્લ્સ અને બોયઝ બુકલેટ આપણે બનાવી છે, જેમાં M B B S, M D, M S, physiotherapy, dentist, આ રીતના બધા બાયોડેટા, ફાર્મસી બધા બાયોડેટા. અને આ જે છે doctor boys, doctor medical boys biodata booklet છે, આ પણ તમને મળશે.